માનસીબેન, અમારા ભાવનગરની અંદર તમારું સ્વાગત છે.
એક સેકન્ડ, પાછું બોલો.
માનસીબેન, તમારું ભાવનગરની અંદર ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે અમે તમારો વર્કશોપ એટેન્ડ કરવા આવ્યા છે. અમને ખૂબ લાગણી છે અને ખૂબ અમે તમને યુટ્યુબમાં, ટીવીમાં જોતા હતા અને અમને ખૂબ અંતરથી આનંદ હતો કે ક્યારેક અમે તમને મળીએ. અને આજે અમે તમને જ્યારે મળ્યા છીએ ત્યારે અમારી, હું તો મહુવાથી બિલોંગ કરું છું એટલે અમારા મહુવાની અંદર એક બ્રાન્ડ નેમ છે કે જય સિયારામ. તો જય સિયારામ બેન.
જય સિયારામ, જય સિયારામ.
હા, તો બેન, મને તમને મળીને ખૂબ આનંદ થયો. તો મારે તમને એક જ પ્રશ્ન પૂછવાનો હતો કે તમે આ ફોટોગ્રાફી ફિલ્ડમાં આવ્યા કઈ રીતના?
સો મારો જે આ બિઝનેસ છે એ મારા ફાધરનો બિઝનેસ હતો. મેં અને મારા ભાઈએ આ બિઝનેસમાં એન્ટર થઈ ગયા અમે લોકો બહુ નાની ઉંમરમાં, અને એના પછી અમને લોકોને ઇન્ટરેસ્ટ લાગ્યો અને પછી છેલ્લા બાર વર્ષથી આ જ બિઝનેસમાં છે. પછી અમને લોકોને દેખાણું કે આપણા જે ફોટોગ્રાફીનો બિઝનેસ છે એ મારા પપ્પાને બહુ તકલીફો થતી કે કેવી રીતે પાર્ટી પેમેન્ટ નથી આપતી, ઘણીવાર આપણે સારા સારા ક્લાયન્ટ સુધી પહોંચી નથી શકતા. તો કામ તો અમે કરતા હતા, ક્રિએટિવિટી વાઇઝ એ કરતા ને એ માર્કેટિંગ પણ એમનું કરતા. અને સાથે સાથે પછી છે ને અમે લોકો એ વસ્તુ જાણ્યું કે આખી ઇન્ડસ્ટ્રીની એ વસ્તુનો તકલીફ છે, તો પછી અમે લોકો નોલેજ શેર કરવાનું ચાલુ કર્યું યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર.
બરાબર. બેન, તમને તમારી જે કહાની જાણીને મને ખૂબ ખુશ થયો, આનંદ પણ થયો. હવે હું તમને એક એવું પૂછું છું, તમારું એજ્યુકેશન એજ્યુકેશન કેટલું અને જ્યારે ફોટોગ્રાફી ફિલ્ડમાં આવ્યા ત્યારે તમે કેવા કેવા પ્રશ્નો ફેસ કર્યા અને ફર્સ્ટ સેલરી શું, એ મને એક જરા કહેશો તો મને હું મારા વ્યુઅર્સને બતાડીશ.
ઓકે, સો અમારો જે સો અમારો જે આ બિઝનેસ છે એમાં જ્યારે મેં પહેલી વાર કામ કરવાનું ચાલુ કર્યું હતું, મેં સાવ ફ્રીમાં ચાલુ કર્યું હતું કામ કરવાનું. પણ જ્યારે મને પૈસા કમાવા મળ્યા તો એક દિવસના ખાલી પાંચસો રૂપિયાથી મેં શરૂ કર્યું હતું. આજે અમે લોકો લાખો રૂપિયા પણ ચાર્જ કરતા હોઈએ છીએ. અને સાથે સાથે તમે મને બીજો ક્વેશ્ચન શું પૂછ્યો હતો?
First salary.
First salary મેં કીધું.
હા, અને કેવા કેવા તમે પ્રશ્નો તમને ઉત્પન્ન થયા હતા અને કેવી મુશ્કેલીઓ?
અમને યુઝ્યુઅલી યુઝ્યુઅલી એ જ ક્વેશ્ચન આવે કે આ ઇન્ડસ્ટ્રીમાં છોકરી થઈને તમે કઈ રીતે કામ કરશો. હવે એટલું નથી આવતું, બાર વર્ષ પહેલાં વધારે સંભળાવવામાં મળતું. પણ યુઝ્યુઅલી લોકોનો સપોર્ટ વધારે હોય, છોકરી હોય તો તમને વધારે ઉલટાનો સપોર્ટ મળે કે તમે આવો, આ ફિલ્ડમાં કામ કરો. હું તો કહીશ કે જેમ મેં જોઈન કર્યું, તમે પણ તમારા ફાધર, બ્રધર કે અગર તમને પણ સ્ત્રી થઈને આ ધંધામાં આવવું હોય તો આવો, કેમ કે આપણી આ આપણા બિઝનેસમાં સ્ટ્રેન્થ ઘણી બધી છે.
બેન, એક નાનો એવો પ્રશ્ન છે, પહેલાંની ફોટોગ્રાફી અને અત્યારે જે પ્રિન્ટ મીડિયા આવ્યું છે, ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું છે, ઇન્સ્ટાગ્રામ રીલ્સ, આ તે, તો એમાં તમને શું લાગે છે અત્યારનું અને પહેલાંનું કમ્પેરિઝન કરશો ને થોડાક?
પહેલાં આપણે પ્રિન્ટને આલ્બમ પ્રમાણે જોતા હતા અને આજે જેટલું પણ આપણે કામ કરીએ છીએ બધું ઇન્સ્ટાગ્રામના ડિજિટલ મીડિયા પ્રમાણે કામ કરતા હોય. તો ફરક ખાલી એટલો છે કે હવે ઇન્સ્ટાગ્રામ પર જે ટ્રેન્ડ થાય છે એ આપણી ફોટોગ્રાફી બની જાય છે. હવે આપણે
માનસીબેન, તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો અને તમને જે મેં પ્રશ્નો પૂછ્યા તમે દિલથી મને જવાબ દીધો, એટલે હું તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનું. જય શ્રી રામ. જય જય શ્રી રામ.